आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કોમ્પ્લેક્સ બની રહ્યું છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂર્વ ઝોનના નિકોલ વોર્ડમાં મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં ધારાસભ્ય માનનીય શ્રી બાબુભાઈ પટેલજીની ઉપસ્થિતિમાં, સાથે સાથે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડપિયાજીની ઉપસ્થિતિમાં સૌ એ કાઉન્સિલરશ્રીઓ, નગરજનોની સાથે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આ મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સાથે સાથે એમાં જિમ્નેશિયમ અને સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવશે, જેનાથી કે આજુબાજુના વિસ્તારના લોકોને આનો ખૂબ લાભ મળશે અને આવનાર દિવસોમાં જે અમદાવાદને, ગુજરાતના અમદાવાદમાં જે કોમનવેલ્થનું જે યજમાની બની છે, આમાં એ પૂરક થશે.
આપણી જોડે છે નિકોલ વોર્ડના બળદેવભાઈ પટેલ શ્રી, ચેરમેન શ્રી, એમની જોડે વાત કરશું. આજે કંઈક ભૂમિપૂજન થઈ રહ્યું છે, સાહેબ, શું કહેવા માંગો?
આજે નિકોલ વોર્ડ દસકોઈ વિધાનસભા સંગાત તલાવડી ખાતે મિની સ્પોર્ટ ગ્રાઉન્ડ અને જિમ્નેશિયમનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. અંદાજે વોર્ડની અંદર 2.5 લાખ કરતાં વધારે વસ્તી રહે છે. ઘણા સમયથી એક અમારી બધા તાતી માગણી હતી કે swimming pool, gymnasium, mini sport ground બને અને લોકોને લાભ મળે એ જરૂરી છે અને આ માગણીને અનુસંધાને મ્યુનિસિપલ કોર્પોરેશને આ અમારી માગણી સંતોષી છે. અંદાજે 40 કરોડના ખર્ચે આ કામ થવા જઈ રહ્યું છે.
સ્વિમિંગ પુલ અને બીજી બધી કઈ કઈ એક્ટિવિટી છે, સાહેબ?
સ્વિમિંગ પુલ સાથે જિમ્નેશિયમ છે, મિની સ્પોર્ટ ગ્રાઉન્ડ છે, અંદર એ પ્રમાણે બેડમિન્ટનનું છે, ફૂડ કોર્ટ છે. આ બધી સુવિધાઓ સાથે અંદાજે 40 કરોડના ખર્ચે મિની સ્પોર્ટ ગ્રાઉન્ડનો ખાતમુહૂર્ત થવા.
રિપોર્ટર સંજય પ્રજાપતિ, કેમેરામેન વિપુલ પ્રજાપતિ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।